ભીડનો લાભ ઉઠાવી મહિલાએ ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના દાગીના અને રોકડ ભરેલ પાકીટ ઉપર હાથફેરો કર્યો. વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે ગત સપ્તાહમાં મુસાફરોની ભીડનો લાભ ઉઠાવી મહિલાએ મુસાફરોની બેગ ખોલી તેમાંથી ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના દાગીના અને રોકડ ભરેલ પાકીટ તફડાવી લીધું હોવાની ફરિયાદ સયાજીગંજ પોલીસ મથકે નોંધાઈ હતી, જેના આધારે પોલીસે એક મહિલાને મુદ્દામાલ સાથે ઝડપી પાડી. આ બનાવ અંગે શહેરના સયાજીગંજ પોલીસ ઇન્સ્પેક્ટર ઘાસુરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ અને કોન્સ્ટેબલ રાહુલ કુમારે ડેપોના સીસીટીવી ચેક કરતા એક મહિલા પાકીટ તફડાવી રિક્ષામાં બેસી પંડ્યા બ્રિજ તરફ જતી જોવા મળી હતી. પોલીસે રિક્ષા ચાલકની શોધ હાથ ધરતા કંટ્રોલ રૂમના ફૂટેજના આધારે રિક્ષા ચાલકને શોધી કાઢ્યો હતો. રિક્ષા ચાલક મહિલાને સયાજી ટાઉનશીપ મહાકાળી વુડા મકાન સુધી છોડી હતી. ત્યારબાદ મહિલા વિશે વિગત મેળવતા તે દાહોદ જિલ્લાના ગરબડાના દેવધા ફળિયામાં રહેતી લીલાબેન ઉર્ફે માદી સુખિયાભાઈ દેવધા હોવાનું સામે આવ્યું હતું અને બાદમાં પોલીસે એક ટીમને ગરબડા રવાના કરી લીલાબેનને ઝડપી પાડતા તેની પાસેથી ચોરીમાં ગયેલા સોનાનું મંગળસૂત્ર, સોનાની ચેઇન, સોનાના ઝુમર, બુટ્ટી, કડી, વીંટી અને રોકડ મળીને ત્રણ પોઈન્ટ ત્રાણું લાખના મુદ્દામાલને કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી.